તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દ્વારકા અને રાજકોટની મુલાકાતે છે. દેવભૂમિ દ્વારકાનો કાર્યક્રમ પૂર્ણ કરીને તેઓ બપોરે બે વાગ્યા બાદ રાજકોટ જવા રવાના થશે. રાજકોટમાં પહોંચીને વડાપ્રધાન મોદી જૂના એરપોર્ટથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી રોડ શો યોજશે અને લોકોનું અભિવાદન ઝીલશે. ત્યારબાદ રેસકોર્સ મેદાનમાં જાહેર સભાને સંબોધિત પણ કરશે. રાજકોટવાસીઓને પીએમ મોદી અડતાલીસ હજાર કરોડથી વધુના ખર્ચે વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. વિકાસ કાર્યોના ભેટની વાત કરીએ તો રાજકોટથી ઓખા, રાજકોટથી સોમનાથ તેમજ જેતલસરથી વાંસજાળિયા સુધી પાંચસો તેત્રીસ કિલોમીટરના રેલમાર્ગનું ઇલેક્ટ્રિફિકેશન કરાશે. છસો છોતેર કરોડ મૂલ્યના આ પ્રોજેક્ટનું વડાપ્રધાન લોકાર્પણ કરશે. માર્ગ અને મકાન વિભાગ હેઠળ ધોરાજી જામ કંડોરણા કાલાવાડ સેક્શનને પહોળી કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરશે. ત્યારે રાજકોટની મુલાકાતને લઈને કેવી તૈયારીઓ ચાલી રહી છે રાજકોટમાં, મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, વડાપ્રધાનના આગમનની તેમના સ્વાગત માટેની કેવી તૈયારી અને કેટલા વાગ્યાથી આશરે આ કાર્યક્રમ આખું શરૂ થશે?
બિલકુલ પ્રીતિ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે દ્વારકાથી સીધા જ એમ્સ ખાતે રાજકોટ પહોંચવાના છે ને ત્યાં ત્રણને ત્રીસ વાગે પહોંચ્યા બાદ એમ્સ હોસ્પિટલ જે સૌરાષ્ટ્રની સૌથી મોટી જે છે તે ગણવામાં આવી રહી છે અને પ્રથમ ગુજરાતની જે એમ્સ હોસ્પિટલ છે તેમનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવાનું છે અને ત્યારબાદ લોકાર્પણ કર્યા બાદ તેઓ જે છે તે અહીંયા જે જૂના એરપોર્ટ ખાતે પહોંચશે અને એરપોર્ટથી આઠસો મીટરનો રોડ શો જે છે તેઓ યોજવાના છે. એટલે કે રેસકોર્સ સભા મંડપ સુધી તેઓ જે છે ત્યાં પહોંચશે અને ત્યાં સુધી લોકોનું અભિવાદન જે છે તે ઝીલતા આવશે. તેમને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રોડ શો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે કરવાના છે તે રોડ શોના દ્રશ્યો છે. આ ત્યાંથી અહીંયાથી અલગ અલગ જે છે તે ડોમ પણ બનાવવામાં આવ્યા છે. ત્યાં અલગ અલગ સંસ્થાઓ તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેમનું સ્વાગત કરવાના છે. તેમજ વડાપ્રધાનને આવકારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, સી આર પાટીલ સહિતના મોટા નેતાઓ જે છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. વડાપ્રધાન વાત કરીએ તો પીએમ મોદી જે છે તે રાજકોટ સહિત દેશમાં પાંચ એમ્સ જે છે તેમનું લોકાર્પણ કરવાના છે. ભાવનગરના બે હાઈવે તેમજ જનાના હોસ્પિટલ, ડબલ રેલવે ટ્રેક સહિતના લોકાર્પણ જે છે તેઓ રાજકોટથી કરવાના છે. ઉલ્લેખનીય છે કે તેમને આવકારવા માટે મુખ્યમંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, સી આર પાટીલ, ભાનુ બાબરિયા, ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી અને મુકેશ પટેલ જે છે તેઓ હાજર રહેવાના છે. રાજકોટ પીએમ મોદીનો મિનિટ ટુ મિનિટ કાર્યક્રમની વાત કરીએ તો તેઓ ત્રણને ત્રીસ ખાતે એમ્સ પહોંચવાના છે અને ત્યારબાદ ત્રણને ત્રીસથી ચાર વચ્ચે એમ્સની સમીક્ષા કરી અને લોકાર્પણ કરશે. જ્યારે ચાર વાગ્યે તેઓ જૂના એરપોર્ટ સભા સ્થળ સુધી જે છે તે રોડ શો કરવાના છે અને ચારને પિસ્તાલીસે રેસકોર્સ ખાતે ભવ્ય કહી શકાય જે સભા જે છે તેમને સંબોધવાના છે. એટલે કે એક લાખથી પણ વધુ જનમેદનીને તેઓ સંબોધવાના છે અને તેમને લઈને તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. તો સાથે સાથે સત્તર જેટલા રસ્તાઓ જે છે તે પીએમ મોદીના આગમનને લઈને બંધ કરી દેવામાં આવ્યા છે. તો પીએમ મોદીના આગમનને લઈને પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો ત્રીસોથી પણ વધારે પોલીસ જવાનો જે છે તે પણ ખડે પગે રહેવાના છે. એસપીજી હોય, એનએસજી હોય, તમામ કમાન્ડો છે તેમને અત્યારે જે છે તેમના દ્વારા સુરક્ષાને લઈને તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. પ્રીતિ.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે. તો ખાસ હાલમાં તેમના આગમનને લઈને તૈયારી ચાલી રહી છે. અલગ અલગ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને એમ્સની ભેટ આજે રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને મળવા જઈ રહી છે. સાતસો પચાસ બેડની આ હોસ્પિટલ એમ્સનું લોકાર્પણ કરવાના છે. ત્યારે રાજકોટમાં પીએમના આગમનને લઈને લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રેલ માર્ગના ઇલેક્ટ્રિફિકેશનની સાથે અલગ અલગ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પીએમ મોદી કરશે.